નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની નજર.
સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસવી અંગ્રેજી પ્રાઇમરી શાળામાં ધોરણ 3થી 8ના વિદ્યાર્થીઓના વાલીઓ માટે વાલી મીટિંગ રાખવામાં આવી હતી, જેમાં વાલીઓએ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આશાપૂર્વક ભાગ લીધો હતો. જેમાં વર્ગ શિક્ષકો, ઇન્ચાર્જ શિક્ષકો તથા આચાર્યશ્રી દ્વારા શાળામાં નવા શરૂ થયેલા સ્તર વિશે તેમજ શાળાના નિયમો, વર્ષ દરમિયાન જોવામાં આવતી પરીક્ષાઓ તેમજ બીજી અન્ય માહિતી ખૂબ જ ઊંડાણપૂર્વક સમજવામાં આવી હતી, તેમજ વાલીઓના પ્રશ્નોનું સંતોષકારક નિવારણ લાવવામાં આવ્યું હતું. ગાંધીનગર ખાતે આવેલ શ્રી જલારામ મંદિરે આયોજિત રથયાત્રાના પાવન પ્રસંગે BP College of Business Administration, કડીના NSS યુનિટના કુલ 45 સ્વયંસેવકો દ્વારા અભૂતપૂર્વ સેવા કાર્યમાં સહભાગિતા. વિશાળ સંખ્યામાં ઉમટેલા શ્રદ્ધાળુઓ માટે મંદિર તરફથી આયોજિત ભોજન વ્યવસ્થા હેઠળ 5000થી વધુ યાત્રિકોએ ભોજનનો લાભ લીધો. એના યુવાનોએ ઉત્સાહપૂર્વક અને સંપૂર્ણ શિસ્ત સાથે આ ભોજન વિતરણ કાર્ય સફળતાપૂર્વક સંભાળ્યું. સેવાઓમાં માત્ર ભોજન વિતરણ જ નહીં, પરંતુ ટ્રાફિક મેનેજમેન્ટ, પ્રસાદ વિતરણ, શ્રદ્ધાળુઓને માર્ગદર્શન તેમજ સ્વચ્છતા અભિયાન જેવા મહત્વપૂર્ણ ક્ષેત્રોમાં પણ એના વિદ્યાર્થીઓએ મહત્વની ભૂમિકા ભજવી. પોલીસ તંત્રને સહાયરૂપ બની યાત્રિકોની અવરજવર સરળ બને તે માટે એનએસએસ ટીમે સંકલિત પ્રયત્નો કર્યા. 45થી વધુ સ્વયંસેવકોએ અદ્ભુત સેવા કાર્ય કર્યું હતું. વિદ્યાર્થીઓએ સેવા ભાવના, શિસ્ત અને ટીમ વર્ક દ્વારા એના મૂલ્યોને આત્મસાત કરીને સેવાયજ્ઞના આ યજ્ઞમાં પોતાનું અમૂલ્ય યોગદાન આપ્યું. યાત્રા દરમિયાન વિદ્યાર્થીઓના આ કાર્યને મંદિર ટ્રસ્ટ અને યાત્રિકોએ બિરદાવ્યા હતા. વિદ્યાર્થીઓનું સંકલન એનએસએસ પ્રોગ્રામ કોઓર્ડિનેટર ધર્મેન્દ્ર રાઠોડ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સમગ્ર સેવાયજ્ઞના સફળ આયોજન માટે કોલેજના આચાર્ય ડોક્ટર રમાકાંત પુષ્ટિના માર્ગદર્શન હેઠળ ઉપાચાર્ય doctor Jayesh Tanna, NSS programme coordinator Shri Dharmendrasinh Rathod દ્વારા સફળતાપૂર્વક સંપન્ન કરવામાં આવ્યું હતું. જૈન સોશિયલ ગ્રુપ ગાંધીનગરના સભ્યોએ સાથે મળીને માણ્યો એક મસ્તી અને મનોરંજનથી ભરપૂર કાર્યક્રમ, "મામાનું ઘર કેટલે". કાર્યક્રમની પરિકલ્પના પ્રમુખ શ્રી હિતેન્દ્ર શાહ તેમજ માવજત સેક્રેટરી વીણા વોરા અને કારોબારી સભ્યોના સક્રિય સહયોગ થકી આ સુંદર કાર્યક્રમ તૈયાર થયો અને 200 કરતાં વધારે સભ્યો સુધી પહોંચાડવામાં આવ્યો. આંબેડકર ભવનના ઓડિટોરિયમમાં યોજાયેલા આ કાર્યક્રમમાં મામાના ઘરના સુંદર અનુભવો બેલા હિતેન્દ્ર શાહ અને શ્વેતા મહેતા દ્વારા સુંદર રીતે રજૂ કરવામાં આવ્યા. ત્યારબાદ ગાંધીનગરના જાણીતા કલાકારો સર્વશ્રી પલ્લવી પટેલ, હિમાદ્રી, ઉમેશ શાહ અને ઓર્કેસ્ટ્રાએ એક પછી એક લોકપ્રિય ગીતોની સુંદર રજૂઆત કરી તમામ સભ્યોને આનંદથી રસ તરબોળ કરી દીધા. સુંદર કાર્યક્રમના આયોજનમાં દરેક કમિટી મેમ્બરનો સક્રિય સહયોગ અને સભ્યોની બહોળી હાજરી થકી વધુ એક સફળ કાર્યક્રમ સંપન્ન થયો.
લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગરની નવી 47મા વર્ષની નવી વરણી થયેલ ટીમે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનો આરતીથી સ્વાગત કર્યું. આ કાર્યક્રમમાં ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર હરીશભાઈ ત્રિવેદી અને first vice district governor L K વાઘેલાએ હાજરી આપી હતી. ક્લબના પાસ્ટ પ્રેસિડેન્ટ શ્રીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. લાયન્સના પ્રેસિડેન્ટ અનિલભાઈ પ્રજાપતિ, Lions Lioness secretary Preeti Sharma, treasurer Chandrakantbhai Thakkar, Lioness president Vimlaben Ayachi, Leo president Krima Solanki તથા ત્રણેય ક્લબના મેમ્બર મોટી સંખ્યામાં જોડાયા હતા. એમની ટીમે પણ હાજર રહીને આખા કાર્યક્રમની સુંદર રીતે ઉજવણી કરી અને નગરજનોને સુંદર રોપાનું વિતરણ કર્યું હતું. યોગમય ગુજરાત અંતર્ગત ઘર ઘર સુધી યોગ પહોંચાડવા માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા તાલીમ પામેલા શિક્ષકોને 100 કલાકની તાલીમ બાદ સર્ટિફિકેટ આપવામાં આવ્યા, જે યોગ શિક્ષકો હવે આગામી દિવસોમાં અમદાવાદના અનેક વિસ્તારમાં યોગ વર્ગ ચલાવીને લોકોને યોગ દ્વારા શારીરિક સ્વાસ્થ્ય પ્રદાન કરશે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.